ની મસ્ત મજાનું જુઓ, ઠંડુ ઠંડુ પાણી હેલું જાય છે અહીંયા. અત્યારે લાઈટ કે ગામમાં પાછા વાડે હોત ને ઘઉંના બાસકા હારી છે. ગ્રીન કલર થઈ ગયો અને રેડ કલર. અમારા નતુભાઈ ઉપાડ્યું છે ગુંદી કાઢવાનું. ભાઈ, ગુંદીનું કામકાજ પૂરું થવા આવ્યું છે, થોડુંક છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અને નીંદવાનું કામકાજ ચાલુ છે. આપણે નેક્સ્ટ બ્લોગમાં બતાવ્યું હતું રોટાવેટર ચાલુ છે, જો આપણે ચાલુ જ છે, એ થોડુંક હાલ્યું છે. ને હાલો નીંદવા મળ્યું થાય છે આજ મોડું. અને અમારે દેવો તો કંપાસ લઈને આવી ગયો છે, અહીં કાંઈક શું લખવાનું હોય છે એમ જો કલર ને બધું હેઠું ઠેલવા કરે ને ભર્યા કરે. હા,
આવી ગયો.
તારું ટી શર્ટ કેમ એટલે એવું થઈ ગયું? આ ટી શર્ટ કેમ આવું થઈ ગયું? આ મધરે જોતો, આ કેમ આવું થઈ ગયું?
મમ્મી, મેં તોડ નહીં.
તોડી નાખ્યું? હું તોડ નાખ્યું? ગળું? એને ટી શર્ટનું જો ગળું તોડ નાખ્યું, કેવું વાહરીનું લાગે છે. તો મોડું કર્યા વગર હાલો નીંદવા મળવી. અને આ બાજુ જુઓ ગુલાબ બેચારા લંઘાઈ ગયા. અત્યારે શું ઉનાળો છે, તાપ બહુ પડે છે ને પાણી રોજ જોઈએ, તો રોજ તો પાણી શેનું મળે? તો આવા લંઘાઈ ગયા છે. તો હાલો મોડું કર્યા વગર આપણે નીંદવા મળી ગઈ. તો ફેમિલી થઈ ગયા અગિયાર ને આપણે જો રોટાવેટર હાલીને વીયું ગયું, મસ્તીનું લીસું કરી દીધું ને ભોથા બધા જો ભાંગી ગયા. હવે આમાં ક્યારે બાંધી વાળશું ને પછી પાછું વાવેતરનું કરશું આમાં. આપણે આ નીંદાઈ ગયું ભાઈ, થોડુંક રહ્યું છે, બે પાળિયા રહ્યા છે હવે. ની મસ્ત મજાનું જુઓ ઠંડુ ઠંડુ પાણી હેલું જાય છે અહીંયા. અત્યારે લાઇટ આવી છે એટલે મોટર ચાલુ હોય, થોડું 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 નીકળતું હોય યારમાંથી, એટલે ધોરિયા સડી જાય, કાંક આપણા ધોરિયા સડી જાય. એ જો અહીં પડી ગયું, થોડી ધોઈ નાખ્યું જઈશ ને, નકરા કાંકરા જ છે. અને તું પાણી ભરી આવે, તરસ લઈ ગઈશ.
તો ફેમિલી થઈ ગયા સાડા પાંચ ને આપણે જવાનું છે ગામમાં. કાલે છે હનુમાન જયંતિ, તો આજે બુંદી ગાંઠિયા બનાવવાના છે છોકરા હાટું, તો જવાનું છે ગામમાં. અને આ લોકો જો નીંદે છે, તો દેવને આવવાનું છે મારી હારે. ને બપોર પછી જો નીંદવા મળ્યા હતા, થોડુંક રહ્યું છે બે વાળિયા, બાકીનું બધું નીંદાઈ ગયું. તો મોડું કર્યા વગર આપણે નીકળવી ગામમાં, નીકળી ગુંદી પાડી વાળી છે આપણે વગેરે ને આપણે નીકળી. હાલો પછી ગયા ગામમાં પાછા વાડીએ હોત ને ઘઉંના બાસકા હારી છે, ભણીને તો બનાવવા ઘઉં જોઈ, તો આપણે ઘઉં હારી છે એ લેવા ગયા છે ને આપણે ઊભા છે એની વાટે. બાસકું આવી જાય એટલે નીકળવી ઘરે. ઘરે શું સોરી ગામમાં ઊંડી ગાંઠિયા બનાવી નાખી. આપણે ઘઉં લઈને આવી ગયા ગામમાં ને આ બાજુ જો ખાંડ વગાડવાનું ચાલુ છે, બુંદી બનાવવાની છે, આ રબડું છે, હવે જો સુલ ઢગાવી છે. કાંઈક માણસો આ બાજુ બેઠા છે, બધા ગુંદી ગાંઠિયા બનાવવા આવ્યા છે. તો આ બાજુ કલર મિક્સ કરવાનું ચાલુ છે, બુંદીનો કલર પીળામાંથી લીલું થઈ ગયું.
બુંદીનો કલર બને. કાલે કાલે હનુમાન જયંતિ છે ને,
હા હા, ગ્રીન કલર થઈ ગયો અને રેડ કલર.
કિલો ઓલામાં જ લેતો તો એનું ઉતાર.
આ બાજુ આ પીળો, ત્રણ કલર છે.
આમ ઉપર યોજા ઉપર થોડો સરખો ઓલામાં તો લે, આમ ઓલા ઓલા મૂકે ને આ લઈ લે.
બુંદી બનવાની ચાલુ, એ લઈ લીધું. હવે સાણી બોળે છે ને આ બાજુ આ સોચેમ નાખે છે.
બ્લોકની વ્યવસ્થા કરો એમનું નહીં કરવા દે નીકળી એમ હાલ તો હાલ.
કોલ કરી નાખી.
એ કલરમાં ઈ છે ને.
એટલે કઈ કલરમાં ઘટે.
તો આપણે ગુંદી બનીને તૈયાર છે, બનવાનું ચાલુ બનાવવાનું ચાલુ છે. ત્રણ કલરની બનાવી.
કાન કાઢીને એમ તો કાન
એ અમારા નતુભાઈ ઉપાડ્યું છે ગુંદી કાઢવાનું સારણીમાંથી. ને આ બાજુ લાલ ગુંદીનો ઘાણ નાખ્યો હશે. લાલ કલરની ગુંદી કાઢવાની છે હવે.
કલર કલરની બુંદી નીકળો. તું હું આવ્યો.
બે મિક્સ કરો તો કલર બદલી જાય. ભાઈ ગુંદીનું કામકાજ પૂરું થવા આવ્યું છે, થોડુંક છે. ને આ બાજુ છે નાસ્તો, નાસ્તો કરવાનો બધું ચાલુ છે. હે
પાંચ દૂધ નો પડે તો હાલે. આમાં આંગળા બે હજી હવે તમે બે બાંધ્યા રાખજો.
લોટ બંધાવા મળ્યા છે.
હા, ઢોકળા વાળા છે.
આ બધું ઢોકળા બળા છે.
હાલો.
આ બધું ઢોકળા તળવાનું ચાલુ છે. તળાઈ ગયા ને આ બધું ઢોકળા ઘંટીમાં નાખીને દળવાનું ચાલુ છે.
હા, મને લઈ ગયો, મારું મોઢું લઈ ગયો. દેખાય જ નહીં. આવે છે.
તો ફેમિલી આપણે કામ બધું બતાવીને પહોંચી ગયા ઘરે. ને બ્લોગ આપણે અહીં પૂરો કરશું. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. એ સબસ્ક્રાઈબ કરતા જજો. અને મળીએ પછી કાલે નવા બ્લોગ નવા કામ સાથે. ત્યાં સુધી બાય, આવજો.